તમારી માતા કે તમારા કુળદેવી તમારું કામ કરે છે કે નહીં તેની તમને કેવી રીતે ખબર પડે? જી હા મિત્રો, રામ રામ ને જય માતાજી. મિત્રો, Top Vaato Gujarati ચેનલમાં તમારા બધાનું હૈયાના હેતથી અને અત્યંત ભાવભીનું સ્વાગત છે. આશા રાખું છું કે માં ભગવતી કુળદેવીના પ્રતાપે તમે બધા મિત્રો હેમખેમ, મજામાં અને લીલા લહેર કરતા હશો. તમારા પરિવારમાં પાંચે આંગળીએ પૂજાય એવા સુખ હોય અને માં ખોડલ, માં મેલડી, માં ચામુંડા, માં ઉમિયા કે તમારી જે કોઈ કુળદેવી હોય એની અમી દ્રષ્ટિ તમારા આંગણા પર સદાય વરસે એવી હું મારા ગુરુદેવના ચરણોમાં વંદના કરું છું. મિત્રો, આજે મારે તમારી સાથે મનની ગૂંથણી ઉકેલવી છે, કારણ કે આજકાલના ભણેલા ગણેલા જુવાનિયા હોય કે પછી ઘરડા વૃદ્ધો, બધાના મનમાં ક્યાંક ખૂણે એવો સવાલ થાય કે ભલા માણસ, અમે આટલી આરાધના કરીએ છીએ, દીવાબત્તી કરીએ છીએ, તો અમારી માં અમને સાંભળતી હશે, અમારી કુળદેવીને ખબર હશે કે અમે આટલા દુઃખી છીએ અને શું માં અમારા ધારેલા કામ કરે છે? જો ભાઈ માની પરીક્ષા ન હોય, માનો તો અડગ ભરોસો હોય. આજે મારે તમને એ જ કહેવું છે કે જ્યારે આભ ફાટ્યું હોય અને થીગડું દેનાર કોઈ ન મળે ત્યારે તમારી માં કઈ રીતે તમારી વહારે આવે છે. આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આજે જે વાતો હું તમને કહેવાનો છું ને એ તમને કોઈ શાસ્ત્રમાં નહીં પણ અનુભવના ભાથામાંથી મળશે. આગળ વધતા પહેલા જે ભાઈ બહેનો પોતાની કુળદેવીને કાળજાના કટકાની જેમ માનતા હોય અને જેમના રૂવે રૂવે માનું નામ વસેલું હોય એ અત્યારે જ કોમેન્ટમાં પોતાની માનું નામ શ્રદ્ધાથી લખી નાખજો. અને ભાઈ, તમે કયા ગામડાના પાદરેથી કે કયા શહેરની ગલીમાંથી આ વિડીયો જોવો છો એ પણ લખજો, જેથી અમને ખબર પડે કે Top Vaato Gujarati ચેનલની આ માયા ક્યાં સુધી વિસ્તરેલી છે. મિત્રો, મા બાપ તો ધરતી પરના દેવ છે, એને પૂજજો, ઈષ્ટદેવને હૈયે રાખજો અને ગુરુના વચને ચાલજો, તો જ આ સંસારની નૈયા પાર ઉતરશે. જુઓ ભાઈ, માણસ માત્ર માનમર્યાદા અને મોભા માટે દોડતો હોય છે, પણ એ મોભો ક્યારે સચવાય? જ્યારે તમારી કુળદેવી તમારી પડખે ઢાલ બનીને ઊભી હોય. જો તમારા પરિવારમાં સંપ હોય, ભાઈઓ ભાઈઓ વચ્ચે હેતની હેલી હોય, કુટુંબમાં તમારી પૂછપરછ થતી હોય અને સમાજમાં તમારો શબ્દ પથ્થરની લકીર ગણાતો હોય તો સમજી લેજો કે તમારી માં એ તમારી આબરૂ પર પોતાનો પાલવ ઢાંકી રાખ્યો છે. તમારી નીતિ સાચી હશે ને સાહેબ, તો તમારી વાણીમાં પણ માં સરસ્વતી વાસ કરશે. કહેવાય છે ને કે જીભે વસે જગદંબા. જો તમારી વાણી મીઠી હશે અને કોઈનું દિલ ન દુભાય એવા તમારા વેણ હશે તો સમજવું કે માં તમારી અંદર બેઠી છે. નેણમાં મર્યાદા અને વેણમાં મીઠાશ હોય એને દુનિયા જીતતા વાર નથી લાગતી.
ધંધા રોજગારમાં પણ ભલે તમે ગમે એટલી મહેનત કરો પણ જ્યાં સુધી માની લીલી કલમ ન ફરે ત્યાં સુધી કશું વળતું નથી. જો તમારી મહેનતને ભાગ્યનો સાથ મળે અને તમે જે વસ્તુમાં હાથ નાખો એ સોનું થઈ જાય તો સમજવું કે માં તમારી આંગળી પકડીને ચાલે છે. પણ હા, માં ત્યારે જ રાજી રહે જ્યારે ઘરમાં કકળાટ ન હોય, જે ઘરમાં વહુ દીકરીને રંજાડવામાં આવતી હોય અને જ્યાં વ્યસન કે માંસ મદિરાના ગંધાતા વાયરા વાતા હોય ત્યાંથી માં રિસાઈને પાછી વળી જાય છે. માને તો એના કુળનો દીપક ઉજળો જોઈએ અને મનનો મેલો નહીં. હવે સાંભળજો માના પરચાના એંધાણ કે જ્યારે તમારા સંતાનોના વેવિશાળ અટકી પડ્યા હોય અને અચાનકમાં કોઈને નિમિત્ત બનાવીને સામેથી સારો માંડવો મોકલે ત્યારે સમજવું કે માં એ તમારી લાજ રાખી છે. જ્યારે ચારે બાજુથી આફતોના પહાડ તૂટી પડ્યા હોય, ગજવામાં એક રૂપિયો ન હોય અને પોતાના લોહીના સગા પણ તમને ઓળખવાની ના પાડી દે ત્યારે જો અચાનક તમારું ભાગ્ય પલટાઈ જાય તો એ માની જ કૃપા છે. માં ઠપકો દેશે પણ તરસોડશે ક્યારેય નહીં. જો તમે કોઈ ગરીબની આંતરડી ઠારશો તો માં તમારા ઉપર કાયમ ખુશ રહેશે. જીવનમાં સત્યના માર્ગે હાલશો તો છેલ્લે વિજય તમારો જ થશે. જો તમારે માનો સાક્ષાત્કાર કરવો હોય તો કોઈ સારી પૂનમ કે આઠમે લોટમાં ગોળ અને ઘી નાખીને રૂડો પ્રસાદ બનાવજો અને ધખધખતા અંગારા પર જ્યારે તમે માનું આહ્વાન કરીને આહુતિ આપો અને અચાનક એ ધૂપણામાંથી કેસરીઓ અગ્નિ પ્રગટે અને જ્યોત લહેરાવા માંડે તો સમજી લેજો કે માં એ તમારો પ્રસાદ આરોગી લીધો છે અને તે તમારી ઘરે સાક્ષાત બિરાજમાન છે. માની આવી અસીમ કૃપા જેની પર હોય એનું ક્યારે અમંગળ થતું નથી. જ્યારે તમારી ગતિ રોકાઈ જાય ત્યારે માં પોતે માર્ગ બને છે અને જ્યારે તમારી શ્રદ્ધા ડગવા લાગે ત્યારે માં પોતે વિશ્વાસ બનીને તમારી સામે આવીને ઊભી રહે છે. યાદ રાખજો મિત્રો કે જેની આંગળીમાં જગદંબાએ પકડી હોય એને ક્યારે કોઈના પગ પકડવાની જરૂર પડતી નથી. જો તમને રાત્રે શાંતિથી ઊંઘ આવતી હોય અને સવારે ઉઠતાની સાથે જ માનું નામ લેવાનું મન થાય તો સમજવું કે માં એ તમારો હાથ પકડી રાખ્યો છે. ઘણીવાર આપણે વિચારતા હોઈએ છીએ કે ભક્તિ કરવા છતાં દુઃખ કેમ આવે છે, પણ ભલા માણસ એ દુઃખ નથી પણ માની લીધેલી કસોટી છે, જેમાં પાસ થશો તો મોટું સુખ સામે ચાલીને આવશે. જે ઘરમાં વડીલોના આશીર્વાદ લેવાય છે અને બાળકોને સંસ્કારનું ભાથું અપાય છે ત્યાં કુળદેવી પોતે ચોકી પહેરો ભરે છે. તમારી આંખોમાં જો માતૃત્વનો ભાવ હશે અને બીજાની પીડા જોઈને તમારું હૃદય જો દ્રવી ઉઠતું હોય તો માની લેજો કે તમારી ભક્તિ સફળ થઈ છે. આ દુનિયામાં કોઈ કોઈનું નથી, માત્ર તમારી કુળદેવી જ તમારી છેલ્લી ઘડી સુધી સાથે રહેશે.
ભલે આખું જગત તમારી વિરુદ્ધ થઈ જાય, પણ જો તમારી માં રાજી હશે તો કોઈ તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. એટલે જ કહું છું કે કુળદેવીના દીવાની જ્યોતને હંમેશા જાગતી રાખજો અને તમારા આત્માના દીવાને પણ પવિત્ર રાખજો. માની કૃપા ઓળખવાની હજુ એક વાત કહું તો જ્યારે તમે રસ્તામાં ક્યાંય જતા હોવ અને કોઈ મોટું વિઘ્ન આવવાનું હોય, પણ માં કોઈ પશુ કે કોઈ પક્ષીના રૂપે અથવા કોઈ અજાણ્યાના રૂપે આવીને તમારી દિશા બદલાવી દે તો સમજવું કે માં તમારી રક્ષા કરે છે. જેના ઘરના આંગણે તુલસીનો ક્યારો લીલોછમ રહે છે અને જેના ઉંબરે ક્યારે અશુભનો પડછાયો નથી પડતો એ ઘર પરમાં કુળદેવીની સદાય મહેરબાની હોય છે. તમે ભલે લાખોની કમાણી ન કરતા હોવ, પણ જો તમારા ઘરમાં બે ટંકનું ભોજન પ્રેમથી ખવાતું હોય અને માંદગી તમારા ઘરથી જો ગાઉ હેટી રહેતી હોય તો સમજવું કે કુળદેવીએ તમારા આયુષ્યના દોર મજબૂત રાખ્યા છે. મિત્રો, જેની કુળદેવી રાજી હોય એના પિતૃઓ પણ તૃપ્ત રહે છે અને એના વંશમાં ક્યારે કોઈ ખોટ આવતી નથી. જો તમારા સંતાનો સંસ્કારી નીકળે અને તમારા કુળનું નામ રોશન કરે તો માની લેજો કે આ તમારી ભક્તિનું ફળ છે અને માં એ તમારા કુળનો દીવો અખંડ રાખ્યો છે. જીવનમાં ગમે ત્યારે મુશ્કેલી આવે ત્યારે અડગ બનીને માનો સાદ પાડજો, કારણ કે માં પોતાના હોકરુને ક્યારે અધવચ્ચે નથી છોડતી. તે પોતે દુઃખ વેઠશે પણ તમને આંચ આવવા નહીં દે. બસ તમારો મન સાફ રાખજો અને કોઈનું બુરું કરવાનું સપનામાં પણ વિચારતા નહીં, કારણ કે કુળદેવી બધું જ જોતી હોય છે અને તે ન્યાય કરવામાં ક્યારે મોડું નથી કરતી. આ જગતમાં જે કાંઈ પણ શુભ થઈ રહ્યું છે એ માની ઈચ્છાથી જ થાય છે અને આપણે તો માત્ર નિમિત્ત છીએ. એટલે અભિમાનને ઉંબરા બહાર રાખજો અને શ્રદ્ધાને હૃદયમાં સ્થાન આપજો તો જ માં તમારા હૈયે હરખ લાવશે. બસ મિત્રો, આજ શ્રદ્ધાનો દોરો બાંધી રાખજો અને આ વિડીયોને ગામડે ગામડે પહોંચાડજો, જેથી કોઈ હારેલો માણસ ફરી બેઠો થાય અને એના જીવનમાં ફરીથી માની કૃપાની હેલી વરસે. Top Vaato Gujarati channel સાથે આવી જ રીતે જોડાયેલા રહેજો અને ભક્તિનો આનંદ લેતા રહેજો. ફરી મળીશું આવા જ એક સત્ય અને સચોટ વિષય સાથે જે તમારા જીવનના અંધકારને દૂર કરશે. ત્યાં સુધી બધા મિત્રોને મારા ભાવભીના રામ રામ અને જય કુળદેવીમાં.